હાલો મિત્રો, તો આજ આપણે આવી ગયા છીએ એક ડેમે કે જેનું નામ છે ઓજત. આના વિશે આપણને બહુ ખબર નથી, તો અહીંના જે આ ગામના લોકો છે એને આપણે પૂછીએ આજ કે ભાઈ ડેમ કેવી રીતે બન્યો, કેટલા વર્ષ થયા અને ગામ વિશે થોડુંક જાણીએ. તો મિત્રો, આવો કંઈક ડેમ છે અને આ એક ભાઈ હાયલા જાય છે, આપણે એને જ પૂછીએ. ક્યાં હાયલા જાવ છો ભાઈ?
આ ઓજત ડેમ અમારા ગામનો બાદલપુર.
હા હા.
આ ડેમ છે ઓજત 2, બાદલપુર, જિલ્લો તાલુકો જુનાગઢનો. અને ફરવાલાયક સ્થળ છે. આ 30 વર્ષથી આ ડેમ બન્યો છે.
બરોબર.
અને 42 ગામને પાણી પૂરું પાડે છે. તો આ એનું પંપ છે. 42
જો મિત્રો, અહીંથી આ 42 ગામને આ ડેમ પાણી પૂરું પાડે છે. જુનાગઢ જિલ્લામાં આવેલો આ ડેમ છે. તમારું નામ શું કાકા?
Dhanjibhai Vaghela.
અહીંયા જ રહો છો?
અહીંયા જ.
આપણે ગામનું નામ શું?
બાદલપુર.
અચ્છા, બાદલ એટલે બાદલપુરમાં આવેલો છે એમને ડેમ?
હા.
બરોબર. તાલુકો જિલ્લો આપણે બંને જુનાગઢ જ લાગે?
જુનાગઢ, જુનાગઢ.
બરોબર. તો ડેમને આશરે આપણે કેટલા વર્ષ થયા છે?
30એક વર્ષ થયા છે.
બરોબર. બે લોકો અહીંથી આવે. તમે ભાઈ, તમે અહીંના જ છો?
ના ભાઈ ના, બગડું.
અચ્છા, ફરવા આવેલા છો. ઓકે. તો આપણે મુસાફર લોકોને અહીંયા આવવું હોય તો ક્યાંથી આવવાનું આપણે જરીક કહી દો.
જુનાગઢથી વાયા બગડું, બગડુથી 100 કિલોમીટર આ ડેમ થાય છે. આ ડેમમાં જોવામાં તમારે આમ ક્યાંય બહાર જવું નહીં પડે, આ નજીક છે અને જોવાલાયક સ્થળ સારું છે, લોકેશન સારું છે અને બે ઘડી મજા આવે એવું છે.
બરોબર. એટલે ફરવા લાયક સ્થળ છે ટૂંકમાં એમ ને? જો મિત્રો, તમે અહીંયા ફરવા આવો એટલે તમને અહીંયા મગરના પણ દર્શન થઈ જશે. આ તમે જોઈ શકો છો, આ મગર છે અને ડેમ બહુ ભવ્ય છે. અને આ આજુબાજુનું કંઈક આવું લોકેશન છે. જરૂરથી મુલાકાત લેજો. આપણે બાદામ, તાલુકો જિલ્લો જુનાગઢ અને બગડુથી તમે અહીંયા આવી શકશો. બગડુથી 6 કિલોમીટર થશે. આ આપણે કાકા દરવાજો મેન?
આ મેન ગેટ છે, દરવાજા ડેમે જવાનો.
બરોબર.
અહીંયા ભગવાન શંકર ભગવાનનું મંદિર છે દર્શન કરવા માટે.
જો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા એક શંકર ભગવાનનું મંદિર પણ છે. આવી રીતનો કંઈક નજારો છે. હવે આ બાજુ કાંઈ છે આપણે?
ડેમના દરવાજા.
ડેમના દરવાજા છે. કેટલા દરવાજા છે ડેમના?
25 દરવાજા.
25.
તો આ દરવાજા છે એમને ડેમના?
હા, 25 દરવાજા છે. અને જ્યારે બહુ વરસાદ આવે ને ત્યારે બધા દરવાજા ખોલવાના આવે. પણ આ ઓજત ડેમ, ઓઝત-૨ બાદલપુર, આ મોટામાં મોટો ડેમ છે આપણો જુનાગઢમાં.
બરોબર. તો આપ જોઈ શકો છો મિત્રો, જુનાગઢનો મોટામાં મોટો ડેમ છે ઓઝત-૨, કે જેના 25 દરવાજા છે.